ચામુંડા માત કી.
માત કી જય. આને સેવા છે, સેવા કહેવાય. જો
ઠંડે સાસ પીતા જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો મજામાં છે ને? આપણે બહુ બહુ ને બહુ મજા આવે. ચકાચક આપણે આવી ગયા છીએ મા ચામુંડાના ધામમાં. હો ભાઈ, ચોટીલા ભાઈ ભક્તો અહીંયા આવવા મળ્યા છે દર્શન કરવા માના. હાલો ફેમિલી, થોડા થઈ જાય ફ્રેશ, પછી આમ નામ છે ફ્રેશ થઈ જાય ને પછી તમને ફેમિલી અત્યારે અમે બધું થઈ ગયા છે તૈયારો ચકાચક. આ બે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે, જોઈ લે. ચાલો ફેમિલી, હવે જઈ મા ભગવતીના દર્શન કરવા. તો તમે બધા અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફેમિલી, તો અત્યારે અહીંથી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે અને આપણે હવે ધીમે ધીમે જવા દઈશું પરિક્રમા. ગ્રુપે ઘણા બધા આવેલા છે, તો જઈએ આગળ, બતાવશું તમને. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો પર્વત પરિક્રમા ચાલુ થઈ ગઈ છે ને પબ્લિક જો માનો મેરામાં ઉમટી પડ્યું છે. હવે અહીંયા જોઈ લો, નજર પોગે ત્યાં સુધી હો. જવા ફેમિલી, અહીંયા ફ્રી સાજ સેવા છે, ચાલુ છે. જો
બોલો ચામુંડા માત કી.
માત કી જય,
એટલે તમે આમના આમ હાલ્યા જાવ છો, બોલતા નથી. બોલો ચામુંડા માત કી.
માત કી જય. ફ્રી સેવા હો ભાઈ, શરબત સેવા, શરબત અરે શરબત જેવું ભાઈ હો. ફેમિલી, અત્યારે ગૌ સેવા ગતિવિધિ સૌરાષ્ટ્ર દવાની એની બધી સુવિધા છે અહીંયા. વ્યસન મુક્તિ બાસ્કેટ, વ્યસન મુક્તિ બાસ્કેટ હતું હો અહીંયા. એમ્બ્યુલન્સની સેવા છે, કોઈને કંઈ ઇમરજન્સી થયું હોય તો બહુ બધી સારી સુવિધા છે હો અહીંયા. શરબત ફ્રી સોડા શરબત સુવિધા હો સેવા ભાઈઓની. ફેમિલી, થોડોક હાલે ત્યાં પાછો એક સ્ટોલ અહીં આવી ગયો છે. જો ઠંડા પાણીની સુવિધા છે અહીંયા અને મંડપની એવી બધી સુવિધા છે.
સાસ પીતા જાઓ.
ફ્રી છે બાબા ભાઈ, જો સાસની ત્યાં અહીંયા.
ઠંડે સાસ પીતા જાઓ.
આને હાચી સેવા કહેવાય. જો ફેમિલી તો માં ભગવતી માનું મંદિર જો ડુંગર ઉપર અહીંથી દેખાય છે અને પાછળની સાઈડ આપણે પગ્યા છે એ પરિક્રમા કરતા કરતા, અને પાછળ જો માનો મેરામણ આવે છે બધું અને આગળ બધું વહેલું જાય છે. હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો પાછા પરિક્રમા.
નહીં એમ કે સ્વામિનારાયણ હતા એમ.
ફેમિલી એક સ્ટોલ હજી ગયો છે ત્યાં તો બીજો સ્ટોલ આવી ગયો જો અહીંયા.
સ્ટોલ પછી સ્ટોલ ન કરે.
સ્ટોલ પછી સ્ટોલ, એક સ્ટોલ જાય પૂરો થાય ચલો બીજો સ્ટોલ સામો દેખાય જો. આને સેવા છે, સેવા કહેવાય જો. બાપા સીતારામ જો, બાપા સીતારામ આશ્રમ જાંબડી સરબત સેવા કેમ છે ભાઈ. જોઈ લો માનવ મેરામણો જો કેટલું માણસો છે જો.
મંદિરની વાહે આવ્યા. હા,
હજી મંદિરની પાછળની ભાગમાં પહોંચ્યા છે, આમ બીજી અડધી પોણી પરિક્રમા બાકી છે. હાલો જઈએ અને પરિક્રમા અમારી પૂર્ણ કરીએ.
આપણે ન્યા બ્લોગમાં બને રહીએ.
આમ જો ફરજિયાત હો, પરાણે બધું પાય જો આ લોકો. આને સેવા કહેવાય જો.
પાણી પીતા જાવ, પાણી.
હલો, પાણી નો પીતા, શરબત પીતા જાજો, શરબત. હલો, ઠંડુ પાણી શરબત પીતા જાવ દાદા. હલો મોટા ભાઈ, શરબત પીતા જાવ, થાક ઉતરી જાય તડકાનો.
છે ને આને માની દયા કહેવાય કોની, ચામુંડા માની.
એક મિનિટે મિનિટે
ફેમિલી એક સ્ટોલ પૂરો છે તો બીજો સ્ટોલ આવી ગયો જો અહીંયા. આ બધું પાણીની બોટલની સેવા છે ભાઈ જો. હા લ્યો, અત્યાર સુધી આમ ગણો તો તદ્દન નવી સેવા છે. છૂટક પાણી હતું, શરબત હતું, આ તો પેકિંગની બોટલો મળે જો અહીંયા, જેથી કરીને તમે આગળ લઈ જઈ શકો. હે તરબૂચ, તરબૂચ ફૂલ સેવા જો.
પાણીની બોટલ લેતા જાઓ, પીતા જાઓ.
પાણીની બોટલ ગઈ ત્યાં તો જો શરબત આવી ગયો આમ જો. જો બોટલની સેવા જો. સ્ટોલ ઉપર સ્ટોલ આવે, થોડુંક હાલ્યું છે બીજો સ્ટોલ આવે. હાલો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. છે ને માનો મેરામણ જો. એક સ્ટોલ ગયો ત્યાં બીજો સ્ટોલ એક આવી ગયો જો અહીંયા. પાણી ને શરબત બે હો જો. છે ને સેવાવાળા ભાઈઓ. ફેમિલી રસ્તો થોડોક હાંકડો છે અહીંયા જો, એટલે આપણે નીચે વહી આવ્યા છે ને ત્યાં થોડી ગળદી છે, ભીડભાડ વાળું છે, એટલે બધું પબ્લિક અહીંથી ઉતરે છે. હાલો ફેમિલી ધીમે ધીમે જાય, કારણ કે રસ્તો થોડોક ધાર વાળો આવ્યો ને એટલે ટ્રાફિક વધારે થઈ ગયું છે. માં ભગવતીની ધજા લઈને જો આ લોકો ફોટા પડાવે જો અહીંયા. ફેમિલી એક સ્ટોલ પૂરો છે તો બીજો સ્ટોલ આવી ગયો છે. પાણીની સુવિધા હો ભાઈ, તડકાનું મેન વસ્તુ જો.
જોઈ લો માણસો ક્યાં ક્યાં સુધી જો માનવ મેરામણ છે. જો જોઈ લો છે ને ભાઈ, આમ જો કેટલી ભીડ છે. અહીંયા ભીડ થઈ ગઈ હો. જોઈ લો
બધો વ્યૂ બતાવો બધી બાજુ.
કેટલું પબ્લિક છે જો ભાવિ ભક્તો. ભાવિ ભક્તો કેવા આવેલા છે પછી બધા કમેન્ટ કરજો. પબ્લિક જો બધું ખેતરમાંથી આવી આવે ને, પણ રસ્તો હાંકડો આવી ગયો ને એમાં જો આ થોડોક રસ્તો હાંકડો આવી ગયો છે અહીંયા. છે ને માનવ મેરામણ જો પરિક્રમામાં. અહીંથી માનો પર્વત દેખાય, ડુંગર દેખાય જો અહીંયા માં ભગવતીનું. કોઈ પડતો આવે, કોઈ આથડતું આવે, પણ જો વહી આવે ને તનમન ધનથી, તનમન ધનથી આવે ને કાંઈ ન થાય ભાઈ. ફેમિલી અત્યારે આપણે જો આ બાજુ આવ્યા ખેતરમાં થઈને અને પબ્લિક જોવો તમે એટલું બધું પબ્લિક છે પરિક્રમામાં. અને નીચે જે સ્ટોલ છે એ ચાનો સ્ટોલ છે, ત્યાં આપણે હમણાં જવાનું છે. આ બાજુ પાણીનો સ્ટોલ છે, હમણાં જાય ફેમિલી ચા પાણી પીને તમને બતાવીએ. જોઈ લો ભાઈ ચાની સેવા હો અહીંયા, જો ચાની સેવા. અત્યાર સુધી ચાની સેવા નહોતી, અત્યારે આવી ગઈ ચાની સેવા. કાંઈ ન ઘટે હો અહીંયા પરિક્રમામાં. ઠંડા પાણીની સુવિધા હો.
જય માતાજી.
બધામાં જો અનેરો આનંદ છે હો ભાઈ. ફેમિલી જો અહીંયા છાશનું વિતરણ ચાલુ છે ભાઈ. પાછો ફેમિલી ફ્રી સેવાનો કેમ્પ આવી ગયો છે, ફ્રી છાશ.
ફ્રી છે વાવ ભાઈ. લસ્સી આમ લસ્સીમાં જો કે સાસ આપે પણ છે લસ્સી જ તે હો. એક નંબર રગડો આપે. ફેમિલી તમે જોઈ શકો છો તેમ જો બધું માનવ મેરામણ જો બધું ધીમે ધીમે હાલો આવે છે અને અમે બધા પોરા ખાવા બેસી ગયા છે. જો મારા દાદા થાકી ગયા ને એટલે આ બે જો કેવાય બેસી ગયા. અને મા ભગવતીનો ડુંગર જો અહીંથી દેખાય છે. પબ્લિક જોવો તમે, બહુ એટલે બહુ માણસો છે હો ભાઈ. આ પાંચમી પરિક્રમા છે, દર વર્ષે એક વખત થાય. જોયું ને કેટલું ભાવિ ભક્તો અહીંયા આવે જો. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. ફેમિલી અહીંયા પરિક્રમા પૂરી થઈ ગઈ છે ભાઈ. લ્યો 2 લાખ માણસોની અંદાજ છે આ લોકોનો, 2 લાખ માણસો અહીંયા આવે, આજે આવશે, પરિક્રમા કરશે. જો એટલું માનવ મેરામણ છે, જોઈજો. હાલો ફેમિલી. મિત્રો આ અમારો પરિક્રમાનો આખો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.